કેમ છો મિત્રો? મજામાં મજામાં જશો તો નવા દિવસ સાથે તમારા નવા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે છે ને હિમાલય મોલે નથી જવાનું, હિમાલય મોલે આપણે રજા છે એટલે છે ને ભાઈબંધોને એક મસ્ત નાનકડી પાર્ટી આપવાની છે મિક્સ દાળની. હું ને વિજયભાઈ જઈએ છીએ અત્યારે, શું કહેવાય, કરિયાણું બકાલું લેવા. શું કેવું વિજયભાઈ?
બરોબર છે. ઘટે તો જિંદગી ઘટે, બાકી મોજમાં કાંઈ ન ઘટે.
એટલે પાર્ટીમાં કાંઈ ઘટશે નહીં. ભાઈબંધો લગભગ 20-30 આવવાના છે. મોજે મોજ છે, મોલવાળા બધા ભાઈબંધો છે. તો મળીએ અત્યારે ડાયરેક્ટ કરિયાણું લઈ આવી. શું કેવું વિજયભાઈ?
બરોબર.
હાલો તો કરિયાણાની દુકાને ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કરિયાણાની દુકાને. મજામાં? હવે લિસ્ટ આપું ને તમને, એ પ્રમાણે કાઢવાનું છે. અડદની ચડી દાળ 800 ગ્રામ, મૈસૂર દાળ 500 ગ્રામ, હે 10 રૂપિયાનો પાંદડા વાળો મસાલો આવે ખબર, એ નાખી દો. 10 રૂપિયાનો ગરમ મસાલો.
પાંદડા મસાલા આવશે, પેક આવશે, આપી દો.
ઓકે, નાખો. હાલો જોજો પડે ને. એકમાં કેટલા આવે એ મને કહો ને ખાલી.
આમાં 30 નંગ જેવા આવશે.
30 નંગ આવે બરોબર. કેટલા વાળા છે?
આ 60 વાળું છે,
30 વાળું છે ને 60. બે પેકેટ આપજો.
60 વાળા.
હા, 60 વાળા બે આપી દો. હવે જો હું બોલું એમાં તમે જોઈ લો. ચડી દાળ
મગદડી.
આવી ગઈ, મૈસૂર દાળ 500 ગ્રામ, મગની દાળ, ચડી દાળ 250 બરોબર.
હા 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 હા.
તેલ આવી ગયું 500, પછી 100 ગ્રામ મરચું, પછી 10 રૂપિયાની હળદર, પછી 10 રૂપિયાની હિંગ, પછી 10 રૂપિયાનો ભાજીયા, પછી 10 રૂપિયાનો પાંદડાવાળો મસાલો, પછી ગરમ મસાલો તોલામાં આવી ગયો.
100 ગ્રામ મરચું. હા. 10 રૂપિયા નહીં, 10 ના ભજીયા. હા, આ ભજીયા બરોબર. આ પાંદડા મસાલો, ગરમ મસાલો ખાંડેલો બીજો અલગ આવશે.
હા, આપી ગયો. હાલો 10.
10 વાળો ગરમ મસાલો લઈ લો.
હાલો આવી ગયો.
હા, હા, આ 20 રૂપિયા આપી દીધું.
પછી એક મીઠાઈ થેલી, 20 રૂપિયાનું આખું જીરું, 25 રૂપિયાનું ધાણા જીરું, પછી ચાટ મસાલો, પછી 250 ગ્રામ પાપડના બે પેકેટ આવી ગયા, પછી 500 ગ્રામ ગોળ, પ્લાસ્ટિકના ગ્લાસ.
ધાણા જીરું, ચાટ મસાલો, પ્લાસ્ટિકના 30 લીધા.
કેટલા લીધા ગ્લાસ? 20 એ 20. ઓકે, ડન કરો. હાલો
હું જોઈ લો એક વખત.
હાલ્યો, જોઈ લો. અહીંથી છે ને, અહીંથી મસાલો છે ને એ છે, જોવો.
એમાં કઈ છે
હે
આ યાદી છે બોલાવો.
બીજી યાદી હમણાં ઘરે જઈને ભેગું કરું છું.
એમ છે આવવાની છે એનું છે એમ.
એ ભાઈબંધોની યાદી છે.
અને બીજું
બસ પૂરું. રેડી? હાલો. કેલ્ક્યુલેટર હેક થઈ ગયો, અવડો હિસાબ પડી ગયો મિત્રો. શેઠ મોબાઈલમાં હિસાબ કરે છે.
હાલો મળીએ.
મળીએ.
ફાઇનલી મિત્રો, આપણે છે ને ભાઈબંધોનું શું કહેવાય પાર્ટી કરવાની છે, એટલે કરિયાણું બધું લઈને નીકળી ગયા છે ઘર તરફ. આ એટલું છે ને આમાં ખાલી કરિયાણું છે, તેલ મરચું ને એવું, પાપડ ને એવું. બકાલું તો હેડમાંથી આવી ગયું છે, એમાં દિનાક્કા લાવ્યા છે. ખૂબ ખૂબ આભાર દિનાક્કા. દિનાક્કા બકાલું લાવ્યા છે, એ તમને બતાવું. એટલું ખાલી કરિયાણું છે. એટલે આજ ભાઈબંધોને છે ને મજા મજા જ કરાવવાની છે, કઈ ઘટવું ન જ હવે. આપણે જિંદગીમાં છે ને પહેલી વાર ભાઈબંધોને પાર્ટી આપી, બાકી આપણે કોઈ પાર્ટી આપી જ નથી. નથી કોઈ બર્થડે ઉજવો, કોઈ વસ્તુની આપણે વસ્તુ ગમતી જ ના, બર્થડે ઉજવવાનું, કેક કાપવું નહીં. ક્યારેક મોજ કરવાની, મોજે મજા જ છે. આજ તમને મજા જ આવશે, બને રહીજો ઠેઠ લગી બ્લોગમાં. હવે જે મિત્રો ફાર્મ આવે છે ને ફાર્મ, એ તમને બતાવું, ત્યાં પાર્ટી કરવાની છે રાત્રે. આ ફાર્મ હમણાં બતાવું તમને, આ ફાર્મની અંદર છે પાર્ટી. આપણે ઘરથી થોડુંક જ આખું છે, ત્યાં પાર્ટી કરવાની છે. સાંજે મળીએ હવે ડાયરી સાંજે.
મારે બીજા દાળ બનાવી છે, એક નંબર બનાવી છે.
હા હા,
અને તમારે કોઈ
મહેંદી બાર વાલે હાથોं पे लगाओगे, घर किसी और का बसाओगे।
તો મિત્રો, આજનો વ્લોગ અહીં સમાપ્ત કરીએ છીએ. આનો પાર્ટ બીજો આવવાનો છે, એમાં ભૂરાભાઈ ફૂલ મોજ કરાવી અને અમારા મિત્રોએ પણ ફૂલ મોજ કરાવી, ડિસ્કો કર્યો અને આમ જો કાંઈ ઘટે જ નહીં ભાઈ, મજા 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 જ હતી. તમને કહો, આનો પાર્ટ 2 બીજો જોવાનું ભૂલતા નહીં, મજા જ આવવાની છે.
હાલો હાલો દિનાકા ભૂરાભાઈ, હાલે ભૂરા ઉયો જા.
તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે. તો ડાયરાને રામે રામ, મળીએ નવા દિવસ સાથે નવા વ્લોગ સાથે.
હાલો હાલો હાલો, હજી ફેલાવો ફેલાવો.
જય દ્વારકાધીશ.
ઓલા અર્જુન સિંહ નથી દેખાતા. ઓકે બધા, ઓકે ઓકે, હાલો હું માથે ચડી.
જય માતાજી અને જય ખોડિયારમાં.
જય હો.
જો અમે ભાઈઓ ભેળા થઈને અને પાર્ટી કરી, દાળ બનાવી અને અમારો વ્લોગ જોજો, તમને મજા આવે તો સબસ્ક્રાઇબ કરજો અને શેર કરજો. અને ભાવનગર થી ભૂરો બોલે મારી જાન. અને તને મળવું એક વખત રૂબરૂ મારે. હા.
હાલો, ટાઈમમાં મજા આવી કે નહીં?
લે.
જીવનમાં પૈસાવાળા કેટલાય વિયા ગયા કરોડપતિના, કોઈના નામ યાદ નથી, પણ મિત્રતા છે એ આખી જિંદગી રહી જશે. કારણ મેરી જિંદગી સવારી મુઝકો ગલે લગાયા, બેઠા દિયા પલક પે મુઝે ખાક સે.